નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિજ્ઞાન, ચેપ્ટર 15, અન્નસ્ત્રોતોમાં સુધારણા, જેમાં અગાઉ આપણે સારું પાક ઉત્પાદન મેળવવા માટે પાકની જાતમાં સુધારણા કરવી જોઈએ. તો આજે આપણે પાકની જાતમાં સુધારણા કરવા માટે શું કરવું જોઈએ એના વિશે જોઈએ. તો પાકની જાતિઓ માટેના જે ઉપયોગી લક્ષણો છે એમાં પહેલું છે રોગ પ્રતિકારક ક્ષમતા વધારે હોય. કોઈ પણ પાક જે છે એ પાક છે રોગો સામે લડી શકે, એની સામે રક્ષણ મેળવી શકે, તો એવા જે પાકો છે એ શ્રેષ્ઠ ગણાય છે. માટે રોગ પ્રતિકારક ક્ષમતા વધારે હોય એવા પાકોની પસંદગી કરવામાં આવે છે. ખાતર પ્રત્યે પ્રતિચાર. પાક માટે જે કંઈ ખાતર આપવામાં આવે છે એ ખાતર માટે કોઈ પણ વનસ્પતિ છે એ કેવો પ્રતિચાર આપી શકે છે એના ઉપર આધાર રાખે છે. નીપજની ગુણવત્તા ઊંચી. કોઈ પણ પાક છે એ જ્યારે ઉગાડવામાં આવે છે ત્યારે એમાંથી જે કંઈ નીપજ મળે છે એ નીપજ ઊંચી ગુણવત્તાવાળી મળે એ પણ જોવું પડે છે. ત્યારબાદ ઉત્પાદન વધારે. કોઈ પણ પાક જ્યારે ઉગાડવામાં આવે છે ત્યારે એમાંથી વધારેમાં વધારે ઉત્પાદન કેવી રીતે મેળવી શકાય અને વધારેમાં વધારે ઉત્પાદન મેળવવા માટેના પ્રયત્નો કરવામાં આવે તો પાક ઉત્પાદનમાં સારી રીતે સુધારણા લાવી શકાય છે. હવે પાક સુધારણામાં સંકરણ. તો કોઈ પણ એક પ્રજાતિની કે કોઈ પણ એક જ જાતિની વનસ્પતિઓ વચ્ચે જ્યારે પ્રજનન કરાવવામાં આવે છે એને પાક સુધારણામાં સંકરણ કહેવામાં આવે છે. તો એના માટે પાકની જાતોમાં ઈચ્છિત લક્ષણોને સંકરણ દ્વારા ઉમેરી શકાય છે. ઈચ્છિત લક્ષણો, આપણે જોઈએ એવા લક્ષણો જે કોઈ પાક છે એમાં લાવી શકીએ છીએ, તો એના માટે સંકરણ ઉપયોગી છે. ત્યારબાદ વિવિધ આનુવંશિક લક્ષણોવાળી વનસ્પતિઓમાં સંકરણ કરાવવામાં આવે. વિવિધ આનુવંશિક લક્ષણો ધરાવતી જુદી જુદી જે કંઈ વનસ્પતિઓ છે અને એમાં જો સંકરણ કરાવવામાં આવે તો એના જનીન બંધારણમાં સુધારો કરી શકાય છે. હવે સંકરણના પ્રકારો જોઈએ તો સંકરણના ત્રણ પ્રકાર છે. આંતરજાતીય સંકરણ, આંતરજાતીય સંકરણ અને આંતર પ્રજાતીય સંકરણ. આ ત્રણ પ્રકારોમાં પહેલું છે આંતરજાતીય સંકરણ, જેમાં બે ભિન્ન જાતિ વચ્ચે, બંને જાતિ જુદી જુદી છે, એવી વનસ્પતિઓ વચ્ચે સંકરણ કરાવવામાં આવે તો તેને આંતરજાતીય સંકરણ કહેવામાં આવે છે. બીજું છે અંતરજાતીય સંકરણ. એમાં એક જ પ્રજાતિની, બંનેની પ્રજાતિ એક છે પરંતુ જાતિ ભિન્ન છે, એટલે કે એક જ પ્રજાતિની બે ભિન્ન જાતિ વચ્ચે જ્યારે સંકરણ કરાવવામાં આવે તો એને અંતરજાતીય સંકરણ કહેવામાં આવે છે. ત્રીજું છે આંતર પ્રજાતીય સંકરણ. બે ભિન્ન પ્રજાતિ વચ્ચે જે વનસ્પતિ છે, બંને વનસ્પતિની પ્રજાતિ ભિન્ન છે, તો એટલે કે બે ભિન્ન પ્રજાતિ વચ્ચે જ્યારે સંકરણ કરાવવામાં આવે એવા સંકરણને આંતર પ્રજાતીય સંકરણ કહેવામાં આવે છે. આમ સંકરણના ત્રણ પ્રકાર છે. ત્યારબાદ જાત સુધારણા માટેના પરિબળો. કોઈ પણ અન્ન ઉત્પાદન મેળવવા માટે, શ્રેષ્ઠ અન્ન ઉત્પાદન માટે કઈ કઈ રીતે એની જાતમાં સુધારણા કરવામાં આવે છે, એના માટે કયા પરિબળો જવાબદાર છે? તો એમાં પહેલું છે વધુ ઉત્પાદન. કોઈ પણ જાતની પસંદગી કરીએ છીએ ત્યારે એની સુધારણા માટે આપણે પહેલો વિકલ્પ પસંદ કરીએ છીએ કે જેમ બને એમ વધુ ઉત્પાદન મળતું હોય, તો વધુ ઉત્પાદન, એકર દીઠ પાક ઉત્પાદનમાં વધારો, જેમ બને એમ વધારે પાક ઉત્પાદન મેળવી શકાય. બીજું છે ગુણવત્તામાં સુધારો. તો કોઈ પણ વનસ્પતિ છે એની ગુણવત્તા જુદી જુદી હોય છે. દાખલા તરીકે ઘઉં છે તો ઘઉંમાં બેકિંગની ગુણવત્તા, કઠોળ છે તો કઠોળમાં પ્રોટીનની ગુણવત્તા, તેલીબિયા હોય તો તેલીબિયામાં તેલની ગુણવત્તા. આમ જુદી જુદી વનસ્પતિમાં જુદી જુદી ગુણવત્તા જોવા મળે છે, તો ગુણવત્તામાં આ રીતે સુધારો કરી શકાય. ત્રીજું છે જૈવિક અને અજૈવિક પ્રતિરોધકતા. જે જૈવિક અને અજૈવિક પરિબળો પર્યાવરણને અસર કરે છે, તો એને કારણે પાક ઉત્પાદનમાં જે કંઈ ફેરફારો થાય છે, તો એની સામે આ જે વનસ્પતિઓ છે એ કેવી રીતે લડી શકે છે, કેવી રીતે એનો સામનો કરી શકે છે, એટલે કે જૈવિક અને અજૈવિક પ્રતિરોધકતા. તો જૈવિક પરિબળો જેવા કે રોગો, કીટકો અને કૃમિઓ, એની સામે વનસ્પતિ કેવી રીતે સામનો કરી શકે છે. અજૈવિક પરિબળોમાં ઠંડી, હિમતાપ, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ, આ બધા જ પરિબળો જે છે અજૈવિક પરિબળો છે, તો એની સામે વનસ્પતિ છે એ કેવી રીતે સામનો કરી અને ટકી શકે છે. આમ જૈવિક અને અજૈવિક પરિબળો સામે કોઈ પણ વનસ્પતિ છે એ સામનો કરી અને સારી રીતે એનો વિકાસ કરી શકે ચોથું છે પરિપક્વન સમય. કોઈ પણ વનસ્પતિ છે કે જ્યારે આપણે બીજથી છોડ સુધીની કે બીજથી વૃક્ષ સુધીની જે કંઈ એની અવધિ છે એ સમય દરમિયાન એની વાવણી આપણે કરીએ, જે બીજ રોપીએ છીએ જેને આપણે વાવણી કહીએ, અને પાક તૈયાર થઈ જાય એને આપણે કાપણી કહીએ, તો વાવણીથી કાપણી સુધીનો જે કંઈ સમયગાળો છે એ ટૂંકો હોય, ઓછા સમયની અંદર સારો પાક મેળવી શકાતો હોય તો આર્થિક દ્રષ્ટિએ પણ ફાયદો થાય છે. અને આ ઉપરાંત એક ઋતુમાં અથવા તો વર્ષ દરમિયાન ઘણા બધા પાકો લઈ અને વધારેમાં વધારે ઉત્પાદન ખેડૂતો મેળવી શકે છે. ત્યારબાદ વ્યાપક અનુકૂળતા. વિવિધ વિસ્તારની જાતો વિવિધ આબોહવામાં ઉગાડી શકાય છે. જુદા જુદા વિસ્તાર છે એમાં જે કંઈ વનસ્પતિઓ ઉગે છે એને વિવિધ એટલે કે જુદી જુદી આબોહવાની અંદર ઉગાડી શકાય. ત્યારબાદ ઈચ્છિત કૃષિકીય લાક્ષણિકતા. આપણે ધારીએ એ પ્રમાણેના લક્ષણો ધરાવતી વનસ્પતિ ઘાસચારા માટે લાંબી અને વધુ શાખાવાળી વનસ્પતિની જરૂરિયાત હોય છે. જે ઘાસચારા માટે જે કોઈ વનસ્પતિ અગાઉ આપણે જોયું હતું એ વનસ્પતિઓ છે એની શાખાઓ લાંબી હોય અને એ વધુ શાખાવાળી હોય તો એવી વનસ્પતિ આપણે ઘાસચારા માટે પસંદ કરીએ છીએ. જ્યારે અનાજ માટે વામન છોડ યોગ્ય છે, એટલે કે અનાજ જે કંઈ ઘઉં છે, ચણા છે, આ બધા જ પાકો માટે છોડની ઊંચાઈ છે ઓછી હોય છે અને વધારે ગુણવત્તાવાળી વનસ્પતિ એમાંથી આપણે મેળવી શકીએ છીએ. તો આમ ઈચ્છિત કૃષિકીય લાક્ષણિકતા, આપણી ઈચ્છા મુજબનું છોડની ઊંચાઈ છે એ આપણે જાળવી રાખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે આપણે પાકની જાતમાં સુધારણા લાવી શકીએ છીએ. તો ટૂંકનોંધ સ્વરૂપનો પ્રશ્ન કે પાકની જાતમાં કેવી રીતે સુધારણા લાવી શકાય, તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.